માર્ચ 2024માં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા માટે તૈયારીઓની માહિતી જ્યારે કહી શકાય કે gandhinagar માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ડેપ્યુટી ચેરમેન ડીએસ પટેલે આપી છે. રાજ્યમાં ધોરણ 10 અને 12 અને ગુજકેટની પરીક્ષા 16,76,739 વિદ્યાર્થીઓ આપશે, જેને લઈ બોર્ડ દ્વારા પરીક્ષાની તૈયારી કરી લેવામાં આવી છે. બોર્ડ દ્વારા કહી શકાય કે કલેક્ટર, પોલીસ વિભાગ, જિલ્લા વહીવટી વિભાગ સાથે બેઠક કરી વિદ્યાર્થીઓને પરીક્ષામાં સ્વાસ્થ્ય બાબતે કોઈ તકલીફ ના પડે તે માટે આરોગ્ય કર્મચારીઓની ટીમ પરીક્ષા કેન્દ્ર ઉપર ઉપસ્થિત રહેશે. સારા વાતાવરણમાં બેસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
માર્ચ 2024માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ gandhinagar દ્વારા ધોરણ 10, ધોરણ 12 સાયન્સ, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ગુજરાતની પરીક્ષા માટે કુલ 16,76,000 જેટલા બાળકો પરીક્ષા આપનાર છે. બોર્ડ દ્વારા સમગ્ર પરીક્ષાની તૈયારી કરી દેવામાં આવી છે. બોર્ડ દ્વારા કલેક્ટરશ્રીઓના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની જિલ્લા પરીક્ષા સમિતિ, જેમાં પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જે તે વિસ્તારના વીજ કંપનીઓ, એમની સાથે રહીને એક બેઠક થઈ ગઈ છે. કાયદો વ્યવસ્થા, એસટીની સગવડતાઓ અને વીજ પુરવઠો અવિરત ચાલુ રહે એ બાબતો સુનિશ્ચિત કરી દેવામાં આવેલી છે. વધુમાં દરેક કેન્દ્રો ઉપર પરીક્ષા સ્થળો, એનો સ્ટાફ, એની નિયુક્તિ પણ જિલ્લા કક્ષાએથી થઈ ગયેલી છે. જિલ્લા કક્ષાના પરીક્ષા સ્થળ સંચાલકો, ખંડ નિરીક્ષકો અને વહીવટી સ્ટાફની તાલીમ પણ બાયસેગ મારફતે સ્ટેટ કક્ષાએથી થયેલી છે અને દરેક જિલ્લા કક્ષાએથી પણ આ તાલીમો થયેલી છે. બોર્ડ દ્વારા પરીક્ષાના પરીક્ષણ કાર્ય માટે પણ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રોના નિયામકોની બેઠકો પૂર્ણ કરવામાં આવેલી છે અને ધોરણ 10, ધોરણ 12, વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની હોલ ટિકિટ પણ આપણે ઓનલાઈન શાળાઓ ડાઉનલોડ કરી શકે એ પણ વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે.